ભણા, હારું, આજ તો આખો દાડો આપણે ફર્યા છીએ ને, પણ હજી કોઈ ક્ષેત્રોનો આજ તો આ વાતને અઠવાડિયું થઈ રહ્યું, પણ ગુજામાં આમ તો ભારું નહીં રહ્યું, હેડતા ફરી એવું થઈ રહ્યું છે.
હા પણ મામા, તો પેલો પ્લાન હું કર્યો તો ને એમાં તો પેલા હું અમુક કહી દીધું, એને ખબર પડી જઈ.
હા, પૂછજે પેલા ભોણાને કે ખાવાનું બન્યું કે નહીં બન્યું, નકર પૈસા જ્યાં તો નહીં આવતા તો આપણને જપ થહ નહીં. ભોણા,
હા,
હજી લગન મોય શું કરે છે? ઓય બાયને
મમ્મા પણ રાગ રાગ બોલો કે યાર,
હું રાગ રાગ બોલું, રાતી એ ખીચડો વંગાઈને ખવડાયો છે. કોઈ રોધ્યું છે કે નહીં રોધ્યું?
લાજે જલ્દી ફટાફટ જે ખાવાનું હોય.
કશું સાથ નહીં, કોઈ વધ્યું છે શ્યામન જ નહીં.
ચમ? ઓય
આવ લાયો.
આ થાળીઓ તો
આ અલ્યા થાળીઓ બાયણે હું કા ફેંકી?
ખાવાનું ભીખ માંગીને ખાજો તો તાર.
અરે જો કા ભણોજી બોલે કે ભીખ માગીને ખાજો.
તાર મામા કશું ઘરમાં આપે કશું લઈ આલી ને પછી ભીખ જ માગી પડે કે.
ત્યારું આમ તો એ પણાની વાત હાચી છે કે હાથમાં હાથ દાડા ત્યાં ખાધા હોસ કાયમ ખીચડી આટલી ભાગમાં આવે છે.
હું કહું છું મામા, લાજુ થાળી માર પાસે નહીં માગી ભીખ તો.
હા, લે શેમ
આ પણ આ પાસે મગજ છે થોડું ઘણું યાર.
શેવું છે વળી?
લે પકડ. હા, હું કહું એક પ્લાન કરીએ, ગામમાંથી ચાર પાંચ માણસો બોલાવીએ.
શેવું છે? શેવું છે? હા, કર દેવી.
મારા પાસે પ્લાન છે, હું કોનમાં વાત કરું એક.
હા, અરે પણ આ પ્લાન જબરજસ્ત છે.
હમણાં પૈસા જ પૈસા.
પેલાને લઈ લે, એ નરવો બેસી ગયો ઘેર.
લે લે, તું એ થાળી મૂકી છે.
ઘર વાગ ઘર વાગ હેડ, મફતના રોટલા તું એ તોડે છે, ઘેરથી કશું કરતો નહીં ને.
હમણાં ઠેલો પૈસા નહીં ભરી દેતો.
હા, ઘર વાગ. આ તો પૈસા તેલના ડબ્બી ડબ્બા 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 ઉતારી દેવા છે, ગોળના રવાન બધું.
લે લંકાથી
હેડ, ના ના થાળીઓ ના ખાતો છૂટી.
કોણા
પાછું ભૂલ ના કરતા હો, પાછા ઈયાટી નહીં જવાનું પાછું.
કશું એમાં મામા તમે તો આ લાવા પખડ ના કરતા.
તો ફોન કર, ફોન કરજે, ફોન કર, બધા ફોન કર ફટાફટ આવી દો કે હેડો.
ગામમાં નહીં જવું?
નહીં જવું હોય તો આખો સોયલો સારો લાગે છે. અને હા, દત્તી પણ કીધું, મને એક વાત યાદ આવી ગઈ છે.
હલો,
બોલો.
કેટલા હતા?
હું ગમત છું.
હું કહું છું જે ગામમાં ત્રણ ચાર માણસો હોય કે પાંચ હોય, એક ઇનામ બહાર પાડી છે મામા પણ અમે તે ઇનામમાં તમારા બધાનો લાભ થાય છે ગામ વાળાને.
હા હા. ઓહો.
લાખના હા હજારના દસ હજાર આવવાના એવું કયો તાર.
હજારના દસ હજાર નહીં, હજારના દસ હજાર શું લાવીને લે જીતી જાય તો કોક પાંચ હજાર જ રાખો.
હેલો.
હા હા તો હા પોસ પોસ પોસ.
હેલો.
હા, કીધું હજાર રૂપિયા તમારે ફી ભરવાની બરોબર.
બરોબર.
પછી હું એક ઇનામ બહાર પાડી, તમે જીતી જાઓ ને તો તમને પાંચ હજાર રૂપિયા મળે.
ઓહો.
મારા મામો હાલ છે કેમ?
આશીર્વાદ તો ખોટી લૂંટવાનું ધંધો જ નહીં કા?
ના ના યાર, તમે એક આવો, આપણે હવે મંદિર ગમદું ને આપણે એટલા આવી જાઓ.
હા હા. હા હા.
મારો ખોપરી જાવ હમણાં ફોન મારે. આઈ તો હા, બીજા માણસો એવા લેતા આવજો.
એ એ હાલ.
હારું મોમા જોયું ને?
મારો માણસો આ પૈસા માટે તો ઘેર ઊંઘેલા હે ને, તો એમાં પટીએ ને પટીએ આવશે.
હા બેહો અમાર આટલો સુધી બેહો આવે એટલે પછી આપણે જાદુ કરીએ.
બ્યો. હા
એ હમ.
ઇનામ તો આપણે જ જીતવાના પાછા.
અલ્યા ભાઈ, ઇનામ આપણે નહીં, ઇનામ તો આ ભગવતજી છે.
લે. અને
આ ગોમમાં વટ આપણો પાસે જગા દોઢી જ છે, જોજો તમે હમણાં.
ના ના,
અલ્યા તમારા આજકાલનો જી ખાનારા આમ આ તો ગોરી ગાયનો અને ગોરી ભેહાનો જી ખાધેલો છે, એટલે એને ગમે તેવું રાખ્યું હે ને, રસો તણવાનું રાખ્યું હે ને તો રસો તૂટી જાય વચ્ચે, ખબર નહીં હજી.
એક તમારે કહેશો કે મુકાજી પાડું એ નહીં જોઈ શકો કે ગૌરી ગાય આવી જાય તમારા ભાઈ.
અલ્યા એ તો વેથાતું લાઈન ખાતા અમે એ જમાનામાં.
ડાલડા જીએ પાડ્યું છે કે નહીં પાડ્યું?
અલ્યા કીધું ના, અમે એ જમાનામાં વેથાતું લાઈન ખાતા તો તું વિચાર કર કે અમારે કેટલી તાકાત હે.
આમ તો ગાય શીલાસી છૂટી જશે ને તો આ લાઈન દોડે છો આમ તો.
ના ના, એક જ વાત.
અલ્યા મારા બાપાના બાપો અડખોજી કોઈ જેવા તેવા નતા.
હા હારું,
તાણે અમે હોપારીનો કટકો મેળી નાખતા, ભાગી નાખતા, ભૂકો કરી નાખતા, એટલે હજી તાકાત થવા કને. હા
હા ખબર છે તમારા બાપુ તમારે નહીં.
અરે આ મારા એક દાદો હતા ને, આમ હોપાની ગરદો મેલ તો જેડો થઈ જતો હતો.
અલે એ તમારા દાદાને તો અમારા દાદા એ છે ને આમ કબડ્ડીમાં ટોટિયા પકડી પકડીને વેધોડીને ફેંકેલા છે ઓખોમાં, ખબર પડી તાણે?
હું તમારા ડોહા તો સોકરી નાખી દીધી તમારા ડોહો.
તો ખબર નહીં તું આજકાલનું છોકરું છે તું હું મને હું બકાવતો અહીં તાણે?
એ જોઈ લે છે, જોઈ લે છે.
અરે તમારે
ભણા બરોબર થી આયોજન કરી દીધું હો, જબરજસ્ત આયોજન સારી.
હા આમાં જો એટલા દિન જે લે એને પૈસા જીતી જાય.
હા અવાજ આવે છે, અવાજ આવે છે. આયા આયા આયા.
આપે છે રીતના બોધી છે શું ખબર છે.
હા ઓહો જગા દોઢે.
ના ના, કોઈ ચિંતા જેવી નહીં.
આ આવો આવો ભગા.
હા
હવ હવ હવ.
હાલો બારવાડીએ તો આયો દાદો તે દાડ.
લાલા,
અલ્યા બંકા વગર તો કશું થાય ના, પણ તમે બંકાને બોલાવતા નહીં પછી યાર.
સરપંચ બંકો વાર સાલ બંકો જીતી જાય છે અમારું ઇનામ. જગો દોઢી એક વાર જીતી ગયો, તમે તમારો પત્તો નહીં ખાતો.
હું તો ખાલી જોવા જ આવું છું.
જોવાને તમે જીતવા તો ઘણા ફફચા કરો છો.
મામા અમુક ટાઈમ અંકાજી તો આપણે શું કરવાનું છે?
ઓહો વાત કરજે વાત.
તાણે હું તમે પહેલા કીધું છે કે જે કરવાનું એ કરવાનું હોય.
એ ભણા અમે જીતો ને વાન તો કૂતરી સોટી ના જાત.
લાવો એનો હજાર હજાર રૂપિયા લાવો ફટોફટ, હજાર હજાર લાવો.
અલ્યા એ તું ભણો છું, થોડો માપમાં રહે તો હું તને કહું.
હા
ગમમાં પહેવા દીધો એનો મતલબ એમ નહીં કે તું કોઈ એમ થાય તો ખબર હજી હજી આ ભગાભાઈનું બધું ચાલે છે હજી જો.
ભગા એમ નહીં વાત, તું પેલી વાત હોભળ.
ના ના, અલ્યા એમના પેલા પેલા પૈસા માંગે હજાર રૂપિયા યાર.
આ અમારી સિસ્ટમ એવી છે.
તમે ફોન તો હું કર્યો હતો કે ઇનામ જીતવું હોય.
હમ તારી વાત હાચી છે, પણ પેલા પેલા તું કે કે ભાઈ હું કરવું છે એમ.
ભલે
હા તો હું કહું આપણો ભણા, જો અમે રાખ્યું છે હજાર હજાર રૂપિયા ફી છે, જેટલો ભરવી એટલો જે જીતા એને પાંચ હજાર રૂપિયા છે, એક હજાર પાંચ હજાર રૂપિયા ઇનામ.
હા
અચ્છા, એવું છે એમ કે?
પણ કરવાનું છે હું એ તો કયો.
ઓવ
પેલા હજાર હજાર આલો તો જ મેળ પણ અમે કીએ.
હા તો તમારે કરવાની તાકાત જુઓ, એમને ફી ભરાય છે પાંચ હજાર.
લ્યો ભાઈ, આ હજાર રૂપિયા મારા પકડજો.
હા હા, લાવ હડો સરપંચ,
બરોબર છે, લાવો
આપણે ફોન પે કરશું.
તમે બે જણા લાવ હડો.
લાવો.
કરી દો ફોન પે, લ્યો કરો મો કહી દે.
જુઓ, આ થળિયું છે કા? ઓમ ફરો.
પાછળ જો આવો હેડો, આવો આવો.
ઓ, આ થળિયું છે. આ મામા, આ થળિયું છે ને?
હા હા સર.
અરે એ એ તમારા બાપ ગોતરમાં કોઈ દાડો શીલો એ સૂંટ્યો છે?
અરે
કદી જિંદગી મુરાડું એ સૂંટ્યું છે?
પણ આ થરિયાન છે હું.
અલે આ બંકાનો કોમ છે કાઢવાનો. આખારો આખારો આખારો. હમણાં આ તો હમણાં એક હમણાં આ પેલા પિક્ચર ગડર પિક્ચરમાં જેમ સની દેઓલ ને નથી અમુક પેલી કાઠી ડણકી.
એ બકા ઘરે તા તો શીશરી જતો હું થોડું.
અલ્યા તું બંધા, તું આખો તો આખો તો તારું કામ નહીં લ્યા.
એ મામા,
અલ્યા એ તમારો કોમ નહીં. તમે બે જણા આખા તો રહેજો.
અલે એ
તમે આખા બંધ થઈ જાઓ, પટી ગયું, મને ખબર પડી ગઈ, મને બધી ખબર પડી એમ શું કરવાનું છે.
હા, ઓમ રજે ભાઈ, આને શું કરે? લે લે, અમે આ કાશી.
હવે આ થળિયા છે કે આ બંકો મુસન બખોડે શું કરે?
હા,
આમ આમ સૂંટી નાખશે, તમે જો.
પણ મારી તાકાત તો છે.
અલ્યા તમારો કોમ નહીં. ગૌરી ગાયનો દૂધ અમે પીધેલો છે.
અલ્યા એમ નહીં કરવાનું.
ચાલે
આ તો જેસીબી બોલાવો ને તાને સુંટા થોડો કોઈ શીલો નાખેલો છે, તમે સુંટી નાખો.
અને છૂટી નાખજે રે, એવો બહાદુર છૂટી નાખજા.
લે, દસ હજાર.
દસ હજાર આલવા,
અરે એમ નહીં કરવાનું, ના પાડીને ભણા એમ નહીં કરવાનું.
દસ હજાર આલવા, દસ હજાર
ના કમ આ બંકાની તો ખબર જ નહીં તાર.
દસ હજાર આલવા હતા
ઓમ અધેર જો, અધેર જો, અધેર જો,
અત્યારે જોયું આ પો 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 પોદો છે અને બધું કાપવાનું છે.
આ પોદો છે ઉપર તો.
હરખું જોવા છે, હરખું જોવા.
આ ડબલું
આ ડબલું પર આવી છે
હા
એ ડબલામાં પંદર હજાર મૂક્યા છે.
બરોબર. ઓ તારે
હા, એમાં દસ હજાર અમારા અને પાંચ હજાર રૂપિયા જે જીસાળા ને
હા ઓ
એના
એના
એ એવું છે.
ચમ પંદર હજાર મેં લેશે ને દસ તો માણસ દસ અમારા
તાક. એ તો અમે અમારા ઘરના મેલ્યા છે, તમે હજાર છે આલ્યા છે
અમારા વેલેલા બે જણા.
હજાર
તો ચાર હજાર તમને મળશે નહીં મળતા?
મળે છે
તો તાર સો હજાર થોય કે ના થોય?
હોય.
તો પછી હજાર ના પાંચ હજાર કોણ હાલે છે?
હવે તો ચાર જ મળે કે.
પણ ચાર તો મળ્યા કે તમે હજુ તઈને લાવો તો
ચાર ને હા લે હજાર ના ચાર હજાર તૈયાર મને હાલો છો.
તમે ઇનામ રાખો, અમે આવશું. લ્યો, અમે જીતી જાઉં.
પણ ભણા ધ્યાન ના કરી જતા પાછા.
હા કશો વાંધો નહીં, તું તો આપણો વાંધો નહીં.
લે જવા દેડો, સારું સ્ટાર્ટ ચલો.
પણ નિયમ
બસ બસ બસ.
ઉભા રહો, ઉભા રહો તમે. એ સરપંચ આખો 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 એમ નહીં આખો દાડો સરવાનું, ઓનો રૂલ છે.
ઉપર હું સારી દઉં તાને એનો પાછો શું રૂલ છે?
કઈ દે પોણા રૂલ ઓન.
ઓમાં ટાઈમ મુકા,
હા
એક જ મિનિટમાં પેલા ડબલામાંથી પૈસા લઈને નેસું આવતો રહ. એના હા, બે મિનિટમાં,
બે મિનિટ બે મિનિટ બે મિનિટ બે મિનિટ
હા
બે મિનિટમાં એના પૈસા પાંચ હજાર રૂપિયા મળે.
એવું છે.
હા
હવે ટાઈમ નક્કી કરો.
સ્ટાર્ટ.
હા, તો ટાઈમ છે જ. લે હડો, એક ટાઈમ કહીએ ને એટલે ચાલુ હા.
ટાઈમ કીએ તો ચાલુ કરજો.
ટાઈમ કહીએ ને એટલા સીધું સ્ટાર્ટ હો.
એક બે ત્રણ.
બે, ત્રણ.
અલે ત્રણ
એ તઈ ત્રણ તો બોલ્યા.
એ
તઈ તો બોલે કઈ.
અલ્યા ત્રણ તો તઈ બોલ્યા કે એક બે ત્રણ.
બોલા
આ જગા એનો મારી ના આવે જગા ભગા એનો એકાશેરી પેલો સરપંચ નો વારો, પછી જગાનો વારો, પછી તારો બહાદુર છે તું એટલે શેલ્યો કદી આવશે ને.
હા,
એટલે એનો મતલબ એમ નહીં કે પેલા સરપંચ નો વાળો એટલે સરપંચ ઉતારી દે એટલે બધું ખળિયા પોટલા કરીને ઘેર અને અમે જોતા રહી જઈએ.
અમે શેતરવાની વાત ના કરતા
એટલે અમે પંદર છે કા ફેરથી પાછો બીજા વારો માં દહ વધ્યા કા તે પાછામાં દહ પડી રહેલા.
ઓવા ઓવા હા એમ કયો, બાકી નકર નહીં મેળા પાછો, નક પાછો બબાલ થઈ
જે ત્રણ જણા છે તે
પંદર મેલ્યા છે, ત્રણ હજાર પંદર મેલ્યા છે.
જાય.
પોસ્ટ પોસ્ટ હાલશું ભાઈ, જીતી જજો તઈ રીતે.
તો બરોબર, નક પાછો બબાલ બબાલ થવાની તૈયારી રાખજો પાછા.
હા તૈયાર તૈયાર
હા એમ
આ બહેની તો જગો દોઢી જ લઈ જા.
ચાલો સરપંચ ચાલુ કરીએ.
સરપંચ સ્ટાર્ટ.
હા,
આમાં હો ત્રણ ના થઈ જતા.
ના થઈ એમ તો
તો છેટારો થોડા છેટારો જો.
ઓમાં આવતો રહો.
તો હું બોલું છું.
એક બે
એક બે ત્રણ
ત્રણ
અરે અમે તો ટેકો કરજે
ટેકા ના પાડેલી છે ભાઈ, ટેકો બેકો ના, અમારા પૈસા જીતવાના છે કોઈ
મને કચ્ચે કચ્ચે ટેકો.
કચ્ચી બચી નહીં મેળા.
અરે જરા નહીં લે, મરો કર્યો.
તમારો કોમ નહીં સરપંચ.
એના માટે છે ને ભાઈ
નવ આઠ છ પાંચ ચાર ત્રણ બે એક.
મહેનત કરવી પડે, બોડી બનાવવી પડે. સરપંચ શું કરો છો તમે?
પટી.
પટી
હા હા
પટી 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 માઈક આંગલી આમાં કાંઈ આમાં કાંઈ તારું કામ નહીં હેડ.
જતા બસ જતા જતા. ચલો જગા દોઢી આવી જોડો.
ના ના, વાહ તમારા મન પાસે
વજન ભાઈ થઈ જાય, હાલ થઈ ગયો.
ના ઇનામ તમારે આવી જોડો. આવો હેડો, તમારે ઇનામ જીતો તારો આવી જાઓ.
ચકાટો ઢીલો ભાઈ, ચકાટો ઢીલો, વાંધો નહીં.
જગા દોઢી લઈ લો.
આ બંકો પર હવશે લેતા હે.
બંકો
તારા તું ઇનામ જીતવા આવ્યો શું કરવા આવ્યો છું?
ઇનામ છે તો આ
બીવો છો કે હું છે?
નહીં બી વાતા મુજ તારે
હા તો હા
ઓહો, અરે કે તમે ઉભા રહો,
આ તો આ તલીનું તેલ ખાધેલું છે, કોઈ જેવો તેવો માણસ નહીં પાછો.
ચાલુ કરું છું.
કરો.
એક બે
એક બે ત્રણ
સડી ગયો બંકો, સળિયો પાછો નહીં પડે ભાઈ, પાછો.
તું એ હાથ અડાડે છે યાર, સડી ગયો તો હું
એટલે હાથ ન્યાય હું બોલે જ છું, ખાલી ટેકો કરતો તો બોલતો બોલતો.
આ બંકો જ છે.
સળ્યો બંકો સળ્યો ભાઈ હો, આ લિખત પાછો નહીં પડે, આમ પતી ગયું, આમ પાછો નહીં પડે,
નવ આઠ સાત છ પાંચ
રાજા ને ઝઘડો
આમ પતી ગયું, પતિ પોક્યો પોક્યો.
ચાર ત્રણ બે એક.
હાલ્યા તારે
પટ્ટી પટ્ટી.
ઊભો તો કરો.
ચલો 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 સરસ આવી જાઓ.
પટી
ચા કાઢી નાખી બધી, ચા કાઢી નાખી.
સરસ. હા જ્યાં તો જીગર ગાલી હતી
મોમા, આમ આજે ભગોમાં મર્યો ને એ પાછો કેટલી નિહાળે ઇનામ જીતી ના આવેલો છે પાછો.
પણ આપણે વાતો કરવાની એટલે એની નજર પડી જાય.
હા
હું કીધું હા તારા તારા પાછું નાસવાનું કે લે કચું કો લે, પણ નાસવાનો શોખીન છે પાછો પાછો ઉપર નાસ જ ભોય આવી છે.
હા હા, ગમે તે પ્લાન કરજો કોક. હા હા હા,
જલ્દી કે લે કચું લે હવે બધું આવે ને એટલે દસ આ પર પડી જુઓ.
લે શું કરવાનું?
માની શકો કતી કતી હારી ગયો, પોકી ગયો પણ પડી ગયો.
હા ચલો બાર વટિયા જગાજી ભગાજી.
અલે આ બંકો સારે.
હા
અરે એક સમય માટે તો ખબર નહીં, હું ભોખાઈ ગયો તો વાઘને બાથે પડ્યો હતો
બૈરાની મારે આખો દાડો ખાય અને બંકો કે માર.
ભાઈ, વાઘને માથે પડ્યો તો હું વાઘ મારાથી વિવન જતો રહ્યો હતો. શેવું આવ્યું શેવું આવ્યું?
હા રેડો અમે પણ હું કઉ છું
વાજન ઘેર
હા
વાઘ તો ઝાડા પે સળે પાછો.
હા, એટલે આ બંકો તો વાઘ જ છે, આખો વાઘ જ છે, વાઘ જ છે.
અમે જોઈએ છીએ કે વાઘ ઝાડા પે સળે છે કે નહીં સળતો.
કાકા ભૂંડા ભૂંડા તો અબી વૈસા તો
દસ સડા નહીં છોડે. ના ના, એ માઇક આંગળીનો કોમ નહીં ભાઈ. લે ઘણો ઘણો તું તારે એકડી ઘણો ખા તમે.
હારો હેડો ચલો. એક બે ત્રણ સ્ટાર્ટ સ્ટાર્ટ.
બે ત્રણ
ઉભા રહો, ઉભા રહો, પગે લાગવા લ્યો.
હા તે વાંધો નહીં, લાગો લાગો.
ફરીથી ફરીથી ગણો.
હા એક બે ત્રણ.
બે ત્રણ.
સારું થઈ ગયું પાછું. હા
હા હા, એ આ અન્યાય થાય, અન્યાય. હમણાં ઝઘડા પર ઉતરી પડત મોબાઈલ હાલ તો.
અન્યા નહીં, તય ત્રણ છે ગણા અમારા વખત તઈ નતા ગણા ફરી વખત.
અલે એ તો પગે લાગુ પગે લાગવું પડે ભાઈ તાણે.
એ તો બંકો તો જીતી જો આપણો આપણો જ વાટો તો જગા બધીનો
મામા ટાઈમ પૂરો થવા આવ્યો છે.
એ આ ના ચાલે, અને મને ખેંચો નેચો.
આ મારે તો ગમે તમે અમે બોલાતા.
એ તમારો ઝઘડો છે ભાઈ, અમારો નહીં, અમારો નિયમ, અમારો નિયમ નહીં.
આ અન્યાય છે તો ગોવા આમાં બબાલ થાય, આમાં બબાલ થાય, વાત પટી ગઈ.
એ જગા યાર રવા દે કે યાર. હેડો,
અહીંના એને નહીં જીતું
એ ફરસી રાખો.
આટલા પર અમારે ઝઘડો નહીં કરો.
હા હેડો,
આપો ભોણા ભોણા આપણો તો ધંધો વરસાદ કરવાનો, આ તો એકાદો ઉડી જાય ઘરાક તો.
ફરીથી, એટલા મારે એકલા ફરીથી.
અરે હેડો આટલા પણ
જગા અન્યાય નહીં કરવાની હો, આપા ગેમમાં અન્યાય નહીં કરવાની હો, હવે અડતો.
હા હા મામા નહીં કરું.
હા ચલો હાલો બસ.
અને હું એકલો જ પાછો ફરીથી.
હા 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 એક જ એક જ પગે નંબર નમી દો.
હા એમ, હા હા લ્યો, હું પગે બે વખત પડી.
હા
તું જીત જીત છે જીત હું જીતવા દઉં તને.
એક બે ત્રણ ત્રણ.
બે ત્રણ.
એટલે તારી
ભગાને જીતવા તો ના દેવું.
લે કચ્ચુકો લે બગા લે કચ્ચુકો લે કચ્ચુકો લે
લે કતી કો લે.
એટલે
બગા લે કચ્ચુકો લે.
આઠ આઠ છ પાંચ ચાર ત્રણ
બીજું કોઈ ના વાંધો નહીં. આ ઝાડો લપસણું છે ભાઈ,
પેલો વાઘ આય તો વાઘ આય તું સો ગયો તાને આબરૂ
બે એક. પૂરો પકાવે.
એ વાંધો નહીં ભાઈ.
કાઢી આબરૂ.
પચીસ
આ આ ઝાડું છે કે આ ઝાડું થોડું લપસણું છે એટલે સડાતું નહીં, બીજું કોઈ ના.
ઉભા રહો. હા એટલે મેં હું આના તેલ ચોપડ્યું. હા
અમારે તો હમણાં હાલ ખડા ખબર, તમારો માણસ
હા તમાર તમાર મોણસ છે હવે હેડો.
હા હા ભાઈ ભોણા
ચડાવ હમણાં ખડા ખબર હમણાં હાલ શું ચડે છે.
હા
કે હજાર હજાર તો મારો માણસ છરી બતાવી, બીજા હજાર હજાર કરી લેવું છે.
કે તમને આલ દેવા પંદર એવી ગેમ રમી છે ફેરથી.
ભાઈ અમે સરીએ કે ના સરીએ એમાં શું પેલું એ છે?
હા
ના ભાઈ સર
ના ભાઈ, આમાં છે ને આ બંકો ને આજ સુધી સિવાય પડ્યો નહીં અને આના પર ના સડાય એટલે આ તેલાવાળું તમે ઝાડુ કરશો, એમાં ખબર નહીં પડતી હોય એટલી.
ના, હવે અમે મારા મામા બધા ઇનામ ગોઠવ્યું છે. આમે તો અમારા અમારો કાકો દાડો કે પૈસા લબડી રહ્યા.
ના ભાઈ, તમારા આ રે છે ને એ ડબલું તો નેસો ઉતારવું જ પડે. અને અમારે જોવું છે કે તમે તમારી સેવા છો તે અધસડી નેસો ઉતારો છો.
જોવું છે તો બીજા હજાર હજાર થયું.
હા હા, અરે હજાર હજાર હાલવા છે. હે
હા
મત નહીં હાલવા.
અલે હાલવા છે, હું નહીં હાલવા?
જો અમે ના થઈએ તો એ પંદર ને ત્રણ તમારા, જો અઢાર તો તમારે પાછા દે. જો બસ વેસી લેજો.
બસ.
જો
અરે આપણા અઢાર હજાર આપણા જ છે.
હા હેડો. હા હા
અમારા પંદર થયું ઉપર, દસ અમારા છે, પાંચ તમારા, બીજા પંદર અને બીજા લાવો.
તાર પછી હા લ્યો, ચલો લ્યો
બસ લાવો નાખો.
મામા હરખા કરજો પાછા જુઓ.
હા હા નાખો નાખો.
લ્યો, આવી ગયા.
ચાર હજાર રાખું છું.
હા બસ.
બસ.
બે વખત આલજો મને.
અને આ પૈસા આપણા જ છે. આ યોનો માઈક અંગલ કોમ નહીં દસરવાનું.
ભોણા હેડ, તેમ કોઈ આપણે કોઈ જેવું જેવું કોમ છે મારો ભોણો એટલા
હું તો કહું. અને ટાઈમ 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 ગણો, એક જ ટાઈમ ટાઈમ ગણો ખાલી.
એક એક જ એક જ ટ્રાય પાછું.
જો હમણાં હાલ ખબર
ત્રણ બે
એક ભોણા સ્ટાર્ટ
બરો કે મામા ઉભા રહો હજુ.
ગો સકા જોઈ કે ઉભા રહો, કઈ દીધું કે પેલા
ઉભા.
આવી ગયું.
પેલા
એમ નહીં, હું ખાલી આ ભાગીના તો એટલા હલાવતો હતો,
હા પણ જોવું પડે પાછું એ
એ કોક નાટક છે, મને ખબર પડી ગઈ છે,
નાટક નહીં.
ફેરથી ગણો, ફેરથી ગણો.
હા, ફેરજી કરો.
હું કહું છું મામા, આપણે આપણો પેલો જેના ભાઈને મોકલ્યો હતો ને તમારો ભણો જેનો,
બધી ખબર પડે મને.
ઓ
એ એ ઓહળો ઊભો કર્યો હતો શાળામાં અને ઇનામ જીતીને આવ્યો હતો.
ઓ એટલે આ તો હું છે ઇવન એમ ના ખબર પડે કે આ કારીગર છે. પેલા તું ટ્રાય કર, પછી હું ટ્રાય કરું.
અને શાળામાં ઝંડો જાણે તિરંગાનો અધ્ધેર લટકાયો હતો ને તે વાને ફરકાયો હતો.
હા તાણ દોરી ભરાઈ જઈ હતી એ દાડો આબરૂ આપણે વને રાખી જણા પણ અહીં ઈવન હું સમજી સારા એ.
હા અને હું તો જઉં પણ હમણાં હાલ ટાઈમ થઈ જાય, ટાઈમ પૂરો થઈ જાય તો
અરે ના, પણ એક ટ્રાય કરી ખોટું ના લાગે. હું ટ્રાય કરું ના પછી પછી હમણાં ઈવન દગો લાગશે.
મારે નહીં. એ પેલા જેના પણ
કરીએ ટ્રાય.
આપણા નહીં પેલા જાણે ફટ લે.
ના એક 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 એક
એ માઈક આંગલ લ્યો, એ સોના મોના ચકલ એમ પઠાણી કણ વાતો કર્યા આગળ હોય ભરીસા ભામ વાતો કરો, ખબર પડે ભાઈ.
હા
કર ભણા કર, ભણા કર, મારો બલવાન ભોણો છે. ભોણા આબરૂ ના કરતો મામાની.
ટાઈમ જો, ટાઈમ જો, ટાઈમ જો.
ટાઈમ જો સરપંચ.
ટાઈમ જો છો
ટાઈમ જો
ચાર.
જોઈ ના
જોઈ ભોણો ડાયરેક્ટ ત્રણ ફૂટ, ત્રણ ફૂટ.
જોઈ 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 હજી આ તો એ તો ખાલી ત્રણ જ ફૂટ છે,
મોમા સંપલ
આ તો ખાલી કહેવાળા છે.
બંકો સો ફૂટ છે.
પહેરેલો છે નહીં સર, એક ટાઈમ પૂરો થઈ જાવ.
જલ્દી કાઢ, જલ્દી કાઢ સરપંચ, જલ્દી જલ્દી કાઢ, જલ્દી. હા
આવો બધો આ
લ્યા
તારે સંપલ તોડી તોડી લીધા પગ મારા તાણ
એવું થયું.
લ્યો, હું સંપલન બોનો કરું છું.
ટાઈમ જો, આપણો ટાઈમ જો, ટાઈમ જો.
સરપંચ ભાઈ છેતરવાની વાત ના કરો.
નવ આઠ સાત છ પાંચ
તે અમાર રહી નહીં ગયું. વાંધો નહીં, અમાર નહીં ચાલવું બનાવે
એક તો વેરાઈ ગયું, પતી ગયું ભાઈ,
ચાર.
હું વેરાઈ ગયો.
બસ નહીં ગણું, એક તો પતી ગયું.
મામા એમ કરો તમે ચાલો,
હા
એ મૂસો કશા કોમો ને આવો ભાઈ.
મુસો ઉંદરો લઈ જાઉં ફોન.
ભોણા તમારી આબરૂ છે હો. મોમો સરજી તો કે ભોણા આવા બે બલવાન હતા ને મોમો લાયો.
અલે પતિ એક બોણો તો જો ભાઈ, એ મૂસો વેરાઈ થઈ.
હું કઉ છું આ તો તમારે જેનો ભણો ને હમણાં હાલ વાત કરી હતી એ તો હોય છે ટોકાળા બાજુ તો ઇનામ જીતી ના આવે વજન, પણ એ વખત તમે ટ્રાય કરો.
એટલે એટલે હમણાં ક્યાં આ મોમો છોડી આવ્યો એવી વાતો થયો હમણાં.
જોઈ જો
આઘારો ઈ કોઈ બાપરી ભાઈ ના ખેલ નહીં. આઘારો આઘારો
ઓહો
આ ખારો આ ખારો આમાં મચ્છર જ નતો મારો કે જિંદગીમાં.
ગણો તે તાર, ગણો
મમા જોજો હો.
અત્યારે ટાઈમ જો ખાલી.
ગણો ગણો તે તાર
સ્ટાર્ટ. ચાલુ
મમા તો ફાટી ના જાય પાછું.
ચાલુ થઈ ગયું છે,
ગણો.
ચાલુ થઈ ગયું છે. વીસ સેકન્ડ થઈ ગયા.
ઓહો
મમાનો કોમ નહીં, મોમો નહીં તો હારી જવાના. ઓહો, રાવા દે, રાવા દે.
એ ફોન લાવો, ફોન લાવો, ફોન લાવો.
આમ તઈ
હા પટી
હે
પૂરું થઈને દાખલા વેરાઈ ગયો
કોણ
પતિ
હોન.
હું કરું મમા, ઓય જો વાત કહું,
જો માય કંગલી ત્રીસ સેકન્ડે ધન ટકી વળ્યા.
તાને
હું નતો કહેતો
હું યાર તાકાત તો વાપરી પડે, સડી જ ના છું એવું થયું.
તમારે આમાં ઉંમર પૂરી થઈ ગઈ,
એટલે આ તો પંચ્યાસી એ પહોંચ્યું એટલે હું એમ તો ના
પણ તમે પાછા એવું કહી દીધું કે બધા પૈસા લેવાના. જો આજે આપણે બધા પૈસા વગરના રવાના છીએ.
તો પેલા દાગીના મેલીને પૈસા લાવે છે એ જવાના જ જોડે એવું લાગવાનું છે.
ઓય જે વાત કહું તને, છેલ્લો ટાઈમ તારા પર આધાર છે.
કોણા યો પાછું ઘરમાં તેલ બેલ નું કે બધું લાવી દેવું છે એવું મગજમાં લાગશે પાછું.
હમ
હું કીધું
આપણે બધું જીતી જ જવાનું પાછું.
આ ગમે તે થાય પણ આ ઇનામ તો આપણે જ જીતવાનું છે. એ માએ કંગલિયાનું છે ને એની બુદ્ધિ ઓછી વાપરી છે, આપણી બુદ્ધિ વધારે વાપરાય છે.
ડોહાની આબરૂ નહીં
આ બધું તેલ છે સોપડી નાખો, સોપડી નાખો, સોપડી નાખો. એટલે કોઈને ખબર ના પડી દો.
સારું
હા, એટલે પેલો ઠેકણો છે ને એ લક્ષણ ભોય ના બોલો. શું કીધું?
હા, કમ્પ્લીટ થઈ ગયું છે.
લે હા રેડી. હેડો એ માય કંગલ્યો,
પાછું કીધું ને કમ્પ્લીટ બા.
એ મમામી જોજે પાછું. હેડ હેડ ઈ થોડું બીવાવાનું છે કોઈ.
હેડો હેડો, એ અઠો અઠો બધી વાતો કર્યા વગર ના થાવા હોય તને હેડો.
મારો ભણો કોઈ જોવો તેવો છે. ઝંડાનો તિરંગો લહેરાય તો નિહારમાં.
અલે આ ભાઈ તમારે એક ભણ તો જો અને તું એ જો, અને આ ત્રીજો આવે છે. આ આ માઈક આંગળી શું કરે? અરે આ
ઉઠાય ઉઠા, ટાઈમ ગણો, ટાઈમ ગણો. એક ફર મેદાનમાં આવો.
અલે આ પતંગિયું છે. અરે આપણે હાલ કપાઈ જાય.
પતંગ નહીં ફક્ત તે જોહો એટલે કે નામ મારો પીટ્યો ઓના ભણિયા ખતરનાક છે.
ટાઈમ ગણ ભાઈ, એ ટાઈમ ગણ, ટાઈમ ગણ, ટાઈમ ગણ. હમણાં આ પતંગી હમણાં પોખો તૂટી જાય, પોખો તૂટી ગઈ
મેં સારું કર્યું છે. સ્ટાર્ટ.
ઉતા કર
અલ્યા હું કઈ ગયેલી ઓબલી સા, તમે હાલ ભય પડશે હમણાં.
હમણાં, પોખો તૂટી ગઈ જો.
સના ભણો.
અલ્યા હું કઈ ગયેલી ઓબલી
હા
અરે આ ભણા તેલ નહીં, તેલ નહીં ઘરમાં ભૂલી જો, મરસું નહીં ને અને ભૂલી જો યા તેલ તેલ ઘરમાં કરિયાણું નહીં.
સા. સરપંચ ચલો ટાઈમ થયો.
પણ
સરપંચ ગણો આપડે
હા, હું કઈ ગયેલી
ચાલુ છે, ચાલુ
લઈ
ઓબલી ભય
છે.
લે ફટ લઈ.
પડવાની છે. હું કઈ ગયેલી ઓબલી ભય જાય છે.
ઘરમાં તેલ નહીં.
પક્યો પક્યો લા ડબલું હલાયું
આ આ કયો આ ડબલું હલાયું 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 છે, હલાયું છે,
ટાઈમ પૂરો થઈ ગયો. ટાઈમ જો સરપંચ,
હલાઈ ડબલું.
હલાયું છે, ડબલું હલાયું છે,
ટાઈમ જોજો, ટાઈમ જો તઈ.
એ ટાઈમ જો કે
ડબલું હલાયું છે, ડબલું હલાયું છે, ડબલું હલાયું છે, ડબલું હલાય ભણા હલાય, લાઈ દે લાઈ દે લાઈ દે.
નવ, નવ, આઠ, આઠ,
પૂરો થઈ ગયું.
કશું ના આવે, કશું ના આવે, કશું ના આવે.
છ, પાંચ, ચાર,
મોમા
અધર સર ભાઈ, અધર સર પટી ગયું છે.
ત્રણ, બે, એક.
ટાઈમ તો પટી ગયો સર.
પૂરો.
અલ્યા માઈક અંગલ્યાનો કોમ નહીં લ્યા ભાઈ, માઈક અંગલ્યાનો કોમ નહીં.
અને હા જેમ બધું અઢીને જીતી ગયા.
ઘરમાં નાખી તો તો એ મેલીને પંદર બે હજાર મેલ્યા હતા, તો હવે હસવાના છે આપણા પૈસા.
આપણે જીતી ગયા, હું
મોમા કોક ગમે તે કોક વીસ ખેલીને કાઢે ઉપર પાછ ચડી જાય.
આપણે જીતી ગયા, જીતી ગયા, ડબલું આપણું જ છે.
અરે અરે, ઘરમાં તેલ નહીં. તું ના ચડી ગયો કા?
ના સળ્યો કયો?
આબરૂ કાઢી આગળ જે આલુ એક.
મમા અરે હું છે પેનું પેનું છેલું છે?
આ તો તેલ સોપડેલું છે.
અલ્યા, ઓહો,
હા.
તેલ છે.
આ ઓને કેમ મેલી લાગે છે. ઓહો,
આપણે લેડો આપણે ઉતારો.
એ ભગા,
આપણે ઉતારો હેડો.
હેડો, જીતી ગયા મેં.
આવો આવો ઓય ઓય,
એટલે આમ તઈ સાઈડમાં નજો ખાલી અમારે ડબલું.
સાઈડમાં મારવાળો આવ્યો.
દગો કર્યો છે ને.
અલ્યા તમે સાઈડમાં રહો ભાઈ તે.
સરપંચ આવો, આગળ આવો, આગળ આવો.
અલ્યા ભાઈ અમારે ડબલું લેવા દે, તઈ તઈ સાઈડમાં જતા રહો.
આ હું સોપડી છે એટલું કયો.
એ તો તમને ખબર.
એ તો તમને ખબર.
એ તમને ખબર, તમારો આઈડિયા છે બધો.
અને સળિયે તો તમે પાડી, તમે નથી પાડી.
હા
મમા તમે હાથ ના રાખવી પડે.
તાન બસ અમારે ડબલું લેવા જાઓ ને તઈ તમે પટી ગયા તમે.
એ સરપંચ, આ તો કુવો ગોડી એવો ને
હવ
જો તમે
પડાયેલા.
હા હા
અમે ઉતારી લઈએ છીએ, હેડો.
આ તો એવું થયું તો ખાડો એ આપણે ગોળ્યો ને આપણે પડ્યા એવું દેખાય છે.
હેડો, તમે લઈ લઈશું કો.
મામા હું વાત કહું આવ્યો આજે તો મને લઈ જવા આવ્યો પૈસા. કાલે આના પૈસા આપણે જીતી દઉં.
કોક મોટી ગેમ લાવવી પડશે.
હમ લે હાલો.
લેડો, કહેવાય નહીં રહું, ઈવન જે કરવું એ કરવું.
નહીં કરું.
જોઈ કે
હા.
તાણ
આ તો ખરેખર આપણે તેલવાળો આઈડિયા ના લાવ્યો હોત ને તો અરે આપણો આ તો સુમો કરી દોત.
તો લઈએ તાણ.
અને મારી માની છો કે ના મોંમાં ભણવાનો આઈડિયા તો તમે આમ જો છેતરાઈ દો ને તો ભૂકા નીકળી દો એવા છે. એટલે અમારો આ કોમેડી વિડીયો ગમ્યો હોય ને તો મારી માની છો કે લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
એ તો ખબર જ છે મને કે હવે નહીં સરાયું એટલે તમારે ગયા હતા.
અને આઈડિયા તો તું જ કરી બંકો, ખરો ખરો બરો.
હા.